બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સમા છાણી કેનાલ રોડ પર શ્રી યંત્ર મંદિરે બગલામુખી બ્રહ્માત્ર હવન કરવામાં આવ્યો હતો. વડોદરાના સમા છાણી કેનાલ રોડ પર આવેલ ઘનશ્યામ પાર્ક સોસાયટીમાં શ્રી યંત્ર મંદિર આવેલું છે, જ્યાં આજે બગલામુખી બ્રહ્માત્ર હવન કરવામાં આવ્યો હતો. બગલામુખી બ્રહ્માત્ર હવનમાં મરચાની આહુતિ આપવામાં આવે છે. આ હવનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બગલામુખી બ્રહ્માત્ર હવન દેશની અંદર મોટા ફેરફારને લઈને કરવામાં આવતો હોવાનું સંતે જણાવ્યું હતું અને આ હવન ક્યારે ફેલ જતો નથી. સંતે અબકી બાર 400 કી પાર, નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી જીતે અને ફરી વડાપ્રધાન બને તે માટે પણ આ હવન કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું.
આ છે બગલામુખી બ્રહ્માસ્ત્ર હવન. 10 મહાવિદ્યા છે: કાલિકા, તારા, છિન્નમસ્તા, ધુમાવતી, માતંગી, ભૈરવી, કમલા, લલિતા ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી અને બગલામુખી. એમાંથી આ બગલામુખી માતાજીનો હવન છે, જેમાં માતાજીને મરચાં પ્રિય છે. મરચાંની આહુતિ આપવામાં આવે અને દેશની અંદર જ્યારે મોટો ફેરફાર કરવો હોય ત્યારે આને બ્રહ્માસ્ત્ર યજ્ઞ કહેવામાં આવે. અને બ્રહ્માસ્ત્ર છે એ જવાબ લઈને આવે, એ કોઈ દી ફેલ જાય નહીં. તો આ જગદંબાનો યજ્ઞ છે બગલામુખી બ્રહ્માસ્ત્ર. અબકી બાર 400 પાર, નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી જીતે, એમની મનોકામના પૂર્ણ થઈ જાય અને આ દેશની અંદર ફરી વડાપ્રધાન તરીકે આવે. અને જે કાનૂન સમાન કાયદો છે, પછી 5 કરોડ બાંગ્લાદેશીઓને અહીંથી તિલાંજલિ આપવાની છે, 5 કરોડ રોહિંગ્યાને કાઢવાના છે, બીજા ઘણા બધા કાર્ય નરેન્દ્ર મોદી સાહેબ પાસે એને જશ આપવાનો છે અને એમની પાસે કાર્ય કરાવવાના છે. તો હું તો એ કાર્ય કરી ન શકું, પણ એક બ્રાહ્મણ છું, જગદંબાનો ઉપાસક છું, એક સંત છું, તો નરેન્દ્ર મોદી જંગી બહુમતીથી વિજયી થાય એટલા માટે થઈ અને આ ઉદ્દેશ મરચાનો હવન આજની તારીખમાં આપણે રાખેલો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.